ગુજરાતમાં સરકારી નોકરી મેળવવા માંગતા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળે પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓની ભરતીની તારીખ જાહેર કરી છે. પહેલી એપ્રિલથી શરૂ થતી પરીક્ષા વીસ દિવસ સુધી ચાલશે. વર્ગ ત્રણની ખાલી જગ્યાઓ ભરવા માટે ઓનલાઈન મંગાવવામાં આવી હતી અરજી. તો પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ માટે પાંચ લાખ સત્તર હજારથી વધુ અરજીઓ આવી છે. એકવીસ માર્ચથી ઉમેદવારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. તો ઓળખનો ઓરિજિનલ પુરાવો પરીક્ષા સમય સાથે રાખવા સૂચના આપવામાં આવી છે. પહેલા તબક્કામાં સો ગુણની કમ્પ્યુટર બેઝ પરીક્ષા લેવાશે. સત્વરે પરીક્ષા પૂર્ણ કરી નિમણૂક આપવાની સરકારે નેમ વ્યક્ત કરી છે.
સમય મર્યાદામાં પાંચ લાખ સત્તર હજાર ઉમેદવારોએ આ માટે ઉમેદવારી કરેલી છે. આ આજે પ્રથમ પરીક્ષા છે જે ઓનલાઈન પદ્ધતિથી લેવાની છે, કોમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવાની છે અને ગ્રુપ એની ઓગણીસો છવ્વીસ જગ્યાઓ અને ગ્રુપ બીની ત્રણ હજાર છસો અઠ્યાવીસ જગ્યાઓ એમ મળીને કુલ પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ ભરવા માટેની પ્રાથમિક સ્પર્ધાત્મક પરીક્ષા, જે ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની સંયુક્ત પરીક્ષા છે, તે એપ્રિલ મહિનાની પ્રથમ તારીખથી શરૂ થશે. દરરોજના ચાર પેપર લેવામાં આવશે. દરેક પેપર એક કલાકનું હશે. આ પરીક્ષા એમસીક્યુ પ્રકારની છે, જે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ પદ્ધતિથી રાખવામાં આવેલી છે. સો માર્ક્સનું પેપર રાખવામાં આવેલું છે. પ્રશ્નની નીચે ચાર વિકલ્પ આપવામાં આવેલા છે. સાચો વિકલ્પ પસંદ કરનાર ઉમેદવારને એક માર્ક્સ મળશે, પરંતુ જો પ્રશ્નનો જો ખોટો જવાબ પસંદ કરે છે તો ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચીસ ગુણ નેગેટિવ માર્કિંગ પણ રાખવામાં આવેલું છે. જો કોઈ ઉમેદવારને પ્રશ્નનો સાચો વિકલ્પ જવાબ તરીકે ખબર નથી અથવા તો તેને આવડતો નથી, તો તે કિસ્સામાં ઉમેદવારે તે પ્રશ્ન સ્કીપ કરશે અથવા તો તેને એને છોડી દેશે, તો એવા કિસ્સામાં ઉમેદવારને ઝીરો પોઈન્ટ પચીસ જે નેગેટિવ માર્કિંગ છે તે થશે નહીં. એક એપ્રિલ, બે એપ્રિલ, ત્રણ એપ્રિલ, સાત, પછી ત્યાર પછી તેર, ચૌદ, સત્તર, રામનવમીના દિવસે પણ પરીક્ષા ચાલુ રાખવામાં આવેલી છે. આ મંડળમાં એક પણ રજા પાડી નથી. એપ્રિલ મહિનાની જે રવિવારો છે સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, એ દિવસોએ પણ પરીક્ષા ચાલુ રહેલી છે. તહેવારના દિવસે પણ આપણે પરીક્ષા ચાલુ રાખી છે, જેથી કરીને ઉમેદવારોને ઝડપથી આ પરીક્ષા આપણે પૂર્ણ કરી શકીએ. ઉમેદવારોને તારીખ એકવીસથી કોલ લેટર પ્રિન્ટ મેળવી પણ શકશે. આ કોલ લેટરમાં તારીખ એકવીસ માર્ચ એકવીસ માર્ચથી એ કોલ લેટર મેળવશે અને એક કલાક પહેલાં સુધી ઉમેદવારે પોતાના પરીક્ષા કેન્દ્ર પર પહોંચવાનું છે. પરીક્ષા ઉમેદવારને નમ્ર વિનંતી છે કે જ્યારે તે પરીક્ષા કેન્દ્ર પર આપ જ્યારે પરીક્ષા આપવા જાય, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ આપવા જાય, ત્યારે પોતાની સાથે આધાર કાર્ડ, મતદાન card, PAN card, driving driving licence અથવા તો પાસપોર્ટના ઓળખનો સાચો પુરાવો, એટલે કે વાસ્તવિક પુરાવો, ઓરિજિનલ પુરાવો, આધાર કાર્ડ રાખવા, એનું કાર્ડ રાખવાનું છે.
કે આ સો માર્ક્સની પરીક્ષામાં રિઝનિંગ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, ઇંગ્લિશ અને ગુજરાતી એમ સો માર્ક્સની આ પરીક્ષા છે. આ પરીક્ષા છે એ ફક્ત ને ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ છે. જ્યારે આપણે ઉમેદવારો જે પસંદ કર્યા છે ગ્રુપ એ માટે અને ગ્રુપ બી માટે પસંદ કરવાના છે, ગ્રુપ એને આ પરીક્ષાના અંતે ગ્રુપ એની એક હજાર નવસો છવ્વીસ જગ્યાઓ માટે કેટેગરી વાઇઝ મેરિટ ધરાવતા સાત ગણા ઉમેદવારો એટલે કે તેર હજાર ચારસો બ્યાસી ઉમેદવારોને બીજા તબક્કાની પરીક્ષા આપવા માટે લાયક ઠેરવવામાં આવશે. અને તે જ રીતે ગ્રુપ બીની ત્રણ હજાર છસો અઠ્યાવીસ જગ્યાઓ માટે કેટેગરી વાઇઝ મેરિટ પ્રમાણે પચીસ હજાર ત્રણસો છન્નું ઉમેદવારોને બીજા તબક્કાની પરીક્ષા માટે લાયક ઠેરવવામાં આવશે.